બાપુ, એક સુંદર મજાનો ઐતિહાસિક પ્રસંગ છે અને આ પ્રસંગમાં આજે આપણે વાત કરવી છે મહાકવિ કાલિદાસના પત્ની વિદ્યોત્તમા વિશે. સાથે જાણીશું રાજકુમારી વિદ્યોત્તમાના મહાકવિ કાલિદાસ સાથેના વિવાહની રસપ્રદ વાતો. આપણા શાસ્ત્રોમાં એવું કહ્યું છે કે પુરુષની સફળતા પાછળ એક સ્ત્રીનો હાથ જરૂર હોય છે. એ સ્ત્રી કોઈ પણ સ્વરૂપમાં હોઈ શકે, મા, બહેન, પત્ની વગેરે. આપણા ઇતિહાસકારોમાં કેટલી મહાન સ્ત્રીઓ થઈ ગઈ છે, જેણે પોતાના સત્કાર્યો થકી આ ધરતી ઉજળી કરી છે અને તેના સતીત્વનું ગૌરવ વધાર્યું છે. આજે આપણે ભારતીય ઇતિહાસમાં ગુપ્તકાળમાં થઈ ગયેલ એક એવી વિદુષી અને રહસ્યમય સ્ત્રીની વાત કરીશું, જેણે મૂર્ખ કાલિદાસને મહાકવિ કાલિદાસ બનાવ્યા હતા. કાલિદાસ વિશે આપણે સૌ શાળામાં ભણ્યા જ હશું, પરંતુ જેને લીધે તે મહાન કવિ, નાટ્યકાર, વિદ્વાન બન્યા તેની વિશે ખબર નહીં હોય તો ચાલો જાણીએ મહાકવિ કાલિદાસના પત્ની વિદ્યોત્તમા વિશે. સાથે જાણીશું રાજકુમારી વિદ્યોત્તમાના કાલિદાસ સાથેના વિવાહની રસપ્રદ વાર્તા વિશે. પહેલા આપણે કાલિદાસ અને વિદ્યોત્તમા વિશે જાણીશું. કાલિદાસને ભારતીય ઇતિહાસમાં સૌથી મહાન કવિ, નાટ્યકાર તેમજ સંસ્કૃત ભાષાના વિદ્વાન ગણવામાં આવે છે. એમના ઉત્કૃષ્ટ વિશ્વવિખ્યાત નાટકોને લીધે તેને ભારતના શેક્સપિયર પણ કહેવામાં આવે છે. કાલિદાસના જન્મસ્થળ અને જન્મ સમય અંગે ઘણું વિવાદાસ્પદ છે. આ અંગે ઇતિહાસકારોમાં અલગ અલગ મત મતાંતરો જોવા મળે છે. એવા જન્મ સમય અને ક્યાંય પણ સ્પષ્ટ ઉલ્લેખ થયેલ નથી. ગુપ્તકાળમાં થયેલા વિક્રમાદિત્ય ચંદ્રગુપ્ત બીજાના દરબારમાં નવરત્નોમાં મહાકવિ કાલિદાસ પણ સામેલ હતા. એ પરથી કહી શકાય છે કે કાલિદાસ ત્રીજી ચોથી સદી દરમિયાન હશે. તેમણે સંસ્કૃત ભાષામાં નિયમબદ્ધ છંદ અલંકારયુક્ત નાટકો, મહાકાવ્યોની સરળ શૈલીમાં રચનાઓ કરી હતી. તેમની વિષયક કૃતિઓમાંથી 7 કૃતિઓ નિર્વિવાદ રૂપે જોવા મળે છે, જેમાં 3 નાટકો, 2 મહાકાવ્યો અને 2 ખંડકાવ્યો છે. નાટકોમાં અભિજ્ઞાન શકુંતલમ, વિક્રમોર્વશીયમ, માલવિકાગ્નિમિત્રમ છે અને મહાકાવ્યોમાં રઘુવંશમ અને કુમાર સંભવ અને ખંડ કાવ્યોમાં મેઘદૂતમ અને ઋતુસંહાર છે. એમણે એમની રચનાઓમાં ક્યાંય પણ એના જીવન વિશે ઉલ્લેખ નથી કરેલો. આપણે જાણવાની ઉત્કંઠા થતી હશે કે કાલિદાસ આટલા પ્રખર વિદ્વાન હતા તો એના પત્ની કેટલા વિદ્વાન હશે? રાજકુમારી વિદ્યોત્તમા ખૂબ જ રૂપવાન, ગુણવાન અને તેમજ વિદુષી સ્ત્રી હતા. કાલિદાસની જેમ એની વિશે પણ પૂર્ણ રૂપે કોઈ માહિતી નથી મળતી. કાલિદાસ સાથેના વિવાહની બાબતમાં તેનો થોડાક અંશે ઉલ્લેખ જોવા મળે છે. ઇતિહાસમાં એને ઉજ્જૈનના રાજા વિક્રમાદિત્યની પુત્રી તરીકે બતાવે છે. વાસ્તવમાં તેનું નામ ગુણમંજરી હતું, પરંતુ માત્ર 12 વર્ષની ઉંમરમાં શિક્ષણ, સાહિત્ય, કલા, વિજ્ઞાન, વાદ વિવાદ તેમજ શાસ્ત્રોમાં નોંધપાત્ર ઉપલબ્ધિઓ હાંસિલ કરી હતી, માટે તેનું નામ ગુણસુંદરીમાંથી વિદ્યોત્તમા પડ્યું હતું. તેણે આ બધું જ જ્ઞાન તેના ગુરુ વરરુચિ પાસેથી મેળવ્યું હતું. હવે આપણે કાલિદાસ અને વિદ્યોત્તમાના વિવાહ વિશે જાણીશું, તેમજ કઈ રીતે વિદ્યોત્તમા તેના કાલિદાસનું જીવન બદલવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી છે. રાજકુમારી વિદ્યોત્તમાની વિદ્યતા તેમજ સુંદરતા ચોતરફ ફેલાયેલી હતી. કેટલાય દેશોમાં રાજાઓ વિદ્વાનો અને એની સાથે વિવાહ કરવા ઉત્સુક હતા, પરંતુ તેણે વિવાહ માટે એક શરત રાખી હતી કે જે કોઈ રાજકુમાર કે વિદ્વાન મને શાસ્ત્રાર્થમાં હરાવશે તેની સાથે જ એ વિવાહ કરશે. રાજકુમારીની આ શરતને આધીન થઈ અને કેટલાય વિદ્વાનો રાજ દરબારમાં વિદ્યોત્તમા સાથે શાસ્ત્રાર્થ કરવા આવેલા, પરંતુ વિદ્યોત્તમા પોતાના પ્રખર જ્ઞાનથી બધાને હરાવી દેતા. એકવાર તો વિદ્યોત્તમાએ સ્વયં એના ગુરુ વરરુચિને પણ શાસ્ત્રાર્થમાં હરાવી દીધા હતા. એણે ભર્યા રાજ દરબારમાં ગુરુ વરરુચિનું મજાક ઉડાવ્યું અને વરરુચિને લાગ્યું કે વિદ્યોત્તમાને એના જ્ઞાનનું બહુ ઘમંડ આવી ગયું છે. તો તેણે વિદ્યોત્તમાનું ઘમંડ તોડવા તેમજ તેના અપમાનનો બદલો લેવા નક્કી કર્યું. વરરુચિ સાથે અન્ય વિદ્વાનોને પણ વિદ્યોત્તમા પર બહુ દાજ હતી અને એનો બદલો લેવા માંગતા હતા. વરરુચિએ અન્ય વિદ્વાનો સાથે મળી અને બદલા રૂપે વિદ્યોત્તમાના વિવાહ કોઈ અભણ મૂર્ખ સાથે કરવાનું નક્કી કર્યું.
એક દિવસ વરરુચિ ક્યાંય જઈ રહ્યા હતા ત્યારે રસ્તામાં જ એની નજર એક મૂર્ખ વ્યક્તિ પર પડે છે. તે વ્યક્તિ પોતે જે ડાળ પર બેઠો હતો તેને જ કાપી રહ્યો હતો અને આ મૂર્ખ વ્યક્તિ બીજું કોઈ નહીં પણ આપણા કાલિદાસ હતા. આવું અજુગતું દ્રશ્ય જોઈ અને વરરુચિએ કાલિદાસને કહ્યું કે આવું ન કર, નહીતર ઝાડ પરથી નીચે પડી જઈશ. કાલિદાસે ગુસ્સામાં આવીને કહ્યું કે મારા કામમાં દખલગીરી ન કરો. વરરુચિ ચાલ્યા જાય છે તે જોવા થોડાક દૂર પહોંચે છે અને ત્યાં જ ઝાડ પરથી કોઈનો જોરથી પડવાનો અવાજ સાંભળે છે. કાલિદાસ દોડીને વરરુચિ પાસે આવે છે અને કહે છે કે તમને કેવી રીતે ખબર પડી કે હું નીચે પડી જઈશ? તમે કોઈ જ્યોતિષ છો? વરરુચિને લાગ્યું કે આ તો સાવ મૂર્ખ માણસ છે, આટલા સામાન્ય બાબતમાં પણ એને ખબર ન પડે. ત્યારે એને મનોમન વિચાર આવે છે કે રાજકુમારી વિદ્યોત્તમા માટે બદલો લેવા આ વ્યક્તિ બરોબર છે અને આમે દેખાવમાં પણ રાજકુમાર જેવા સુંદર લાગે છે. વરરુચિ જ્યારે કાલિદાસને કહે છે કે હા, હું જ્યોતિષ છું, ત્યારે કાલિદાસ તેના પગે પડી અને કહે છે કે મારો ઉદ્ધાર કરો, મને કહો કે મારા ભાગ્યમાં શું લખ્યું છે. વરરુચિ કહે છે કે તારા ભાગ્યમાં તારા વિવાહ એક સુંદર અને સ્વરૂપવાન વિદ્વાન રાજકુમારી સાથે થવાનું લખ્યું છે, પણ એ માટે હું જેમ કહું એમ કરવું પડશે. કાલિદાસ સહમત થાય છે અને વરરુચિ તેને પોતાના ઘરે લઈ જાય છે. ઘરે લઈ જઈ વરરુચિ કાલિદાસને રાજ દરબારમાં જવા માટે વિદ્વાન જેવા કપડાં પહેરાવે છે અને કહે છે કે હું તને રાજકુમારી સાથે વિવાહ કરવા માટે રાજ દરબારમાં લઈ જાઉં છું, તારે ત્યાં મૌન રહેવાનું છે, ભલે ગમે તે થાય પણ તું મોઢું ન ખોલતો. વરરુચિ કાલિદાસને લઈ રાજ દરબારમાં જાય છે. ત્યાં જઈ કાલિદાસનો પરિચય આપતા રાજાને કહે છે કે આ વિદ્વાન બ્રાહ્મણ છે અને તે અહીં રાજકુમારી સાથે શાસ્ત્રાર્થ કરવા આવ્યા છે, પરંતુ તેમનું આજે મૌન વ્રત હોવાથી તે મૂક શાસ્ત્રમાં જ કરશે, એટલે કે પ્રશ્નોના ઉત્તર એ સંકેતોમાં જ આપશે. રાજકુમારી સાથેના શાસ્ત્રાર્થ અંગે રાજા સહમત થાય છે અને રાજકુમારીને રાજ દરબારમાં બોલાવવામાં આવે છે અને તે મૂંગા મોઢે શાસ્ત્રાર્થ કરવા સહમત થાય છે. વરરુચિ ધીમેથી કાલિદાસને કહે છે કે ગમે તે થાય કંઈ બોલવાનું નથી, નહીતર રાજકુમારી સાથેના વિવાહનો અવસર ચૂકી જવાશે. હવે શાસ્ત્રાર્થ શરૂ થાય છે. રાજકુમારી એના પહેલા પ્રશ્ન રૂપે હાથની પહેલી આંગળી ઉઠાવે છે, જેનો અર્થ એમ હોય છે કે બ્રહ્મ એક છે. કાલિદાસ એમ સમજે છે કે રાજકુમારી મારી આંખ ફોડવા માગે છે. ત્યારે કાલિદાસ ઉત્તરમાં સ્વરૂપમાં બે આંગળીઓ દર્શાવે છે.
જેનો મતલબ એમ હતો કે તમે મારી એક આંખ ફોડશો તો હું તમારી બંને આંખે ફોડી નાખીશ. વરરુચિ કાલિદાસના આ સંકેતનો જવાબ આપતા કહે છે કે બ્રહ્મ એક અવશ્ય છે, પરંતુ એના બે સ્વરૂપો છે, એક નિરાકાર અને બીજું સાકાર. બ્રહ્મને પામવા માટે એના અન્ય સાકાર રૂપ વ્યક્તિગત આત્માની જરૂર પડે છે. રાજકુમારી કાલિદાસના આ ઉત્તર સાથે સહમત થાય છે. ત્યારબાદ રાજકુમારી બીજા પ્રશ્નના સ્વરૂપમાં તેના હાથની પાંચ આંગળીઓ દર્શાવે છે, એટલે કે પંજો બતાવે છે, જેનો અર્થ એમ હોય છે કે આપણું શરીર પંચમહાભૂતોનું બનેલું છે. કાલિદાસ એમ સમજે છે કે રાજકુમારી તેને થપ્પડ મારવા માગે છે. એના જવાબમાં સ્વરૂપમાં તે એક બંધ મુઠ્ઠીનો મુક્કો દર્શાવે છે, જેનો મતલબ એવો હતો કે તમે મને થપ્પડ મારશો તો હું સામો એક મુક્કો મારીશ. કાલિદાસના સંકેતનો ઉત્તર આપતા વરરુચિ કહે છે કે જ્યાં સુધી પંચમહાભૂતોના પાંચેય તત્વો અલગ અલગ છે ત્યાં સુધી કંઈ વિશેષ કાર્ય સિદ્ધ થતું નથી, પરંતુ પાંચ તત્વોના એકરૂપ થવાથી જ સંસારમાં એની અભિવ્યક્તિ સંભવ બને છે. રાજકુમારી વિદ્યોત્તમા કાલિદાસના બીજા પ્રશ્નના ઉત્તરથી સંતુષ્ટ થાય છે અને પોતાની હાર કબૂલે છે. શરત મુજબ તેના વિવાહ કાલિદાસ સાથે થાય છે. એકવાર રાત્રે બંને જણા બેઠા હોય છે અને બહારથી કોઈ તીવ્ર અવાજ સંભળાય છે. ત્યારે વિદ્યોત્તમા કાલિદાસને પૂછે છે કે કિમવતી? જવાબમાં કાલિદાસ કહે છે કે ઉટ્ટુવતી. ઊંટનું ખોટું ઉચ્ચારણ, ઉષ્ટનું જગ્યાએ ઊંટું સાંભળીને તે કાલિદાસને કહે છે કે શું તમને સંસ્કૃત નથી આવડતી? ત્યારે કાલિદાસ સત્ય હકીકત કહી દે છે અને કહે છે કે મને સંસ્કૃત નથી આવડતું, હું તો ઢોર ચરાવવા વાળો અભણ માણસ છું. વિદ્યોત્તમાને ખ્યાલ આવી ગયો કે એની સાથે છેતરપિંડી થઈ છે. છેતરપિંડીથી એના વિવાહ એક અભણ મંદબુદ્ધિ સાથે કરાવવામાં આવ્યા છે. કાલિદાસ વિદ્યોત્તમાને કહે છે કે હું તને આજીવન ખુશ રાખીશ, કોઈ વાતની કમી નહીં રહેવા દઉં. પરંતુ આ ઘટનાથી રાજકુમારી અત્યંત દુઃખી થઈ ગયા. તેણે કાલિદાસને ધિક્કારતા કહ્યું કે જ્યાં સુધી વિદ્વાન બનીને ન આવો ત્યાં સુધી ઘરે આવતા નહીં. મારે પતિ અભણ નહીં પણ વિદ્વાન હોવો જોઈએ. કાલિદાસ ઘરેથી ચાલ્યા જાય છે અને મહાકાળી માતાના મંદિરે જાય છે. નાનપણની જ તેને માતા કાલિદાસના ભગત હતા, તેને લીધે જ તેનું નામ કાલી પડ્યું હતું. મહાકાળી માતાના મંદિરે જઈ અને માતા કાલીની તપસ્યા કરવા માંડે છે. થોડા જ સમય પછી તો અન્ન જળનો ત્યાગ કરે છે, તેનાથી પણ મા પ્રસન્ન થતા નથી અને પોતાનું મસ્તક માતાના ચરણોમાં અર્પણ કરવા જેવી તલવાર ઉઠાવે છે. માતા તરત પ્રગટ થાય છે અને કાલિદાસની ભક્તિથી પ્રસન્ન થઈ તે કાલિદાસને વિદ્વાન બનવાના આશીર્વાદ આપે છે. માતાના આશીર્વાદથી કાલિદાસ સંસ્કૃત ભાષાના મહાન વિદ્વાન બને છે. વિદ્વાન બનીને જ્યારે પોતાના ઘરે જાય છે ત્યારે ઘરનો દરવાજો ખખડાવતા કહે છે કે કપાટમ ઉદ્ઘાટમ સુંદરી, દરવાજો ખોલો સુંદરી. દરવાજાની બહારથી કોઈ સંસ્કૃત બોલવાનો અવાજ સાંભળતા જ કહે છે કે અસ્તિ કચ્ચિદ વાગદિવેશ, વાણીમાં કોઈ વિશેષતા લાગે છે, જરૂર કોઈ વિદ્વાન હોવો જોઈએ. વિદ્યોત્તમા જેવો દરવાજો ખોલે છે કે તેની સામે સંસ્કૃત બોલતા પ્રખર વિદ્વાન બનીને આવેલા કાલિદાસને જુએ છે. પતિને વિદ્વાન બનીને ઘરે આવતા જોઈ અને ખૂબ જ ખુશ થાય છે અને ઘરમાં આવકારે છે. કાલિદાસે વિદ્યોત્તમાનો આભાર માન્યો કે તેના લીધે જ તે આટલો મોટો વિદ્વાન બની શક્યો. આભાર તરીકે તે તેની પત્ની વિદ્યોત્તમાને ગુરુ તરીકે સ્વીકારે છે, જેણે એનું જીવન ઉજાડ્યું. ત્યાર પછી તો કાલિદાસ એક પછી એક મહાન કૃતિઓ રચવા માંડ્યા. વિદ્વાન બનીને ઘરે આવતા વિદ્યોત્તમાએ કાલિદાસને જે જવાબ આપ્યો હતો, અસ્થિ કચિદ વાગ વિષેદ, તે વાક્યના એક એક શબ્દને લઈ કાલિદાસે ત્રણ કૃતિઓ બનાવી હતી અને આ કૃતિઓ અનુક્રમે કુમાર સંભવ, મેઘદૂતમ અને રઘુવંશમ હતી. આમ એક સમયના મંદબુદ્ધિ મૂર્ખ કાલિદાસ હવે સંસ્કૃત ભાષાના મહાકવિ કાલિદાસ બની ગયા હતા. એમના નાટકો કાવ્યોમાં જે રીતે તેણે સ્ત્રીની સુંદરતા, સ્વતંત્રતા તેમજ વિદ્યતા વર્ણવી હતી તેમાં ક્યાંય ને ક્યાંય અચૂકપણે વિદ્યોત્તમા પ્રેરણારૂપ હતા. વિશ્વના ખ્યાતનામ સાહિત્યકારો, નાટ્યકારોમાં કાલિદાસનું નામ આવે છે. તેના નાટકો અભિજ્ઞાન શકુંતલમ તેમજ અન્યો સૌપ્રથમવાર વિદેશી ભાષામાં અનુવાદિત થયા હતા અને ભજવવામાં પણ આવ્યા હતા. આ વાર્તા પરથી એક જાણવા મળ્યું છે કે પ્રાચીન સમયમાં પણ અત્યારની જેમ જ આ પુરુષ પ્રધાન સમાજ સ્ત્રીની બૌદ્ધિક કક્ષતા અને ક્ષમતા વિદ્વતાને સહન કરી શકતું નથી તેમજ સ્વીકારતું નહીં. સ્ત્રીને હરાવવા માટે મોટા વિદ્વાનો પણ ષડયંત્રો કરતા ખચકાતા નહીં. વિદ્યોત્તમાએ પોતાની વિદ્યતા દ્વારા ગુપ્તકાળમાં ઉદાહરણ પૂરું પાડ્યું હતું કે એક સ્ત્રી માટે શિક્ષણ કેટલું જરૂરી છે. વર્ષ 1959માં મહાકવિ કાલિદાસ પર બ્લેક એન્ડ વ્હાઇટ ફિલ્મ બનાવવામાં આવી હતી, જેમાં રાજકુમારી વિદ્યોત્તમાની ભૂમિકા નિરૂપા રોયે કરી હતી. તો આ વાત હતી આપણા ભારતના સુવર્ણકાળમાં થયેલા એક ઐતિહાસિક વિદુષી તેમજ રહસ્યમય સ્ત્રી રાજકુમારી વિદ્યોત્તમાની, જે પ્રાચીન સમયમાં તે સ્ત્રીઓ માટે પ્રેરણારૂપ હતા, પરંતુ અત્યારના આધુનિક જમાનામાં પણ પ્રેરણારૂપ છે, જેણે પતિના જીવનનો ઉદ્ધાર કરવામાં પોતાની મહત્વની પ્રેરણારૂપ ભૂમિકા ભજવી હતી અને દુનિયાને સંસ્કૃત ભાષાના મહાન નાટ્યકાર મહાકવિ કાલિદાસ આપ્યા હતા. બાપુ, આ હતો મહાકવિ કાલિદાસ અને તેમની પત્ની વિદ્યોત્તમા વિશેનો પ્રસંગ. આ પ્રસંગ, આ કથા, આ વાર્તા પૂરેપૂરી સાંભળી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.